તો કેમ છો ખેડૂત મિત્રો? મજામાં મજામાં નહીં છો? આમાં અટાણે તો માવઠાને ને એવું બધું આપણે બહુ જોયું છે અને હું એમાં જ વ્યસ્ત હતો એટલે એટલા જ વીડિયો આવતા નહોતા. આ જુઓ, આપણે નવા વિડીયોમાં આજે આપણે લઈને આવ્યા છે કલેજી. કલેજી અમુક કલેજી કહીએ, અમુક કાળું જીરું કહીએ અને આ મોસ્ટ ઓફલી દવામાં ને એમાં વધારે વાપરવામાં આવે છે ગમે એ. અને આ લગભગ ચારક મહિના ઉગતો પાક છે અને આમાં એટલું બધું કંઈ દવાના છંટકાવમાં આવતા નથી અને આનું બહુ સારું ઉત્પાદન જોવા મળે છે. આ જુઓ, આ બે બે ત્રણ ત્રણ પાંદડે આપણી કલેજી થઈ છે. આ લગભગ સત્તર અઢાર વીસ દીની આડે લગભગ થઈ વાવી થઈ ગયા છે. અને અને આપણે બીજું બે પાણી કાઢી અને હવે ત્રીજું પાણી થોડાક દીમાં કાઢવાના છે. આ જુઓ કે ઉગાવો તો અસલનો થઈ ગયો છે, એટલે એ કંઈ વાંધો નથી. અને તમારે જો ટ્રાય કરવી હોય તો આ સારો પાક છે અને આનો બજારમાં ભાવ પણ સારો ચડે છે. એટલે તમે જો એક દાણ ટ્રાય કરજો કેવું થાય, અને આનું ઉત્પાદન પણ સારું જડે છે. અને અમારે તો આલી સાઈડ મોસ્ટ ઓફલી કલેજી જાજી જગ્યાએ જોવા મળે છે અને ઘણા બધા વાવે છે. અને આ શું કહેવાય, આપણે બહુ બહુ ઓછા ખર્ચાવાળો પાક છે અને ઉત્પાદન પણ સારું જોવા મળે છે. એક થોડું પાકે ત્યારે જોવું પડે, કેમ કે વધારે પાકી જાય તો ખરવાની બીક લાગે છે. બાકી તો હું કંઈ વાંધો આવતો નથી અને આનું બહુ બહુ સારું ઉત્પાદન થાય છે અને ઘણા બધા ખેડૂતો વાવે છે. તો તમારે ટ્રાય કરવી હોય તો કરજો. બાકી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.